કૃષિમંત્રી રાઘવજી પટેલની તબિયત લથડતા ગઈકાલે રાત્રે જામનગરના સાંસદ પૂનમબેન માડમે પણ રાઘવજી પટેલની મુલાકાત લીધી હતી. તેમણે કહ્યું હતું કે અમે ગઈકાલથી જ ફોન પર ચર્ચા કરતા હતા. હું રાત્રે બધા જ ડોક્ટર સાથે સંપર્કમાં હતી. રિલાયન્સની એમ્બ્યુલન્સ અને બધું જ રાત્રે મેનેજ થયું હતું. અમે રાત્રે કોઓર્ડિનેટ કરીને તાત્કાલિક વધુ સારી સારવાર મળે એટલા માટે rajkot ખસેડ્યા હતા. રાત્રે તેમને rajkot શિફ્ટ કરવાના પ્રોસેસમાં હું ઇન્વોલ્વ હતી. રાઘવજી પટેલ જલ્દી સાજા થાય તે માટે અમે પ્રાર્થના કરીએ છીએ.
હું ગઈકાલથી જ રાઘવજીભાઈના પરિવાર સાથે અને જ્યારે એમને જામનગરથી શિફ્ટ કર્યા, જીજીએચમાં એમને પહેલાં પ્રાથમિક સારવાર માટે લઈ ગયા હતા અને પછી એમને rajkot શિફ્ટ કરવાનું જ્યારે નક્કી કર્યું ત્યારથી જ એમની સાથે શિફ્ટિંગના આખા પ્રોસેસમાં એમના પરિવાર સાથે અને જ્યાં ટીમ ત્યાં હાજર હતી એ બધા ડૉક્ટર્સ સાથે હું સંપર્કમાં હતી. રિલાયન્સની જે એમ્બ્યુલન્સ અને બધું જ જે મેનેજ થયું હતું, અમે બધા એમાં ત્યારે કોર્ડિનેટ કરી અને તાત્કાલિક રાઘવજીભાઈને, જોકે જીજીએચમાં પણ ખૂબ સારી ટ્રીટમેન્ટ સારવાર મળતી જ હતી, પણ વધુ સારી સારવાર અહીંયા મળે એના માટે, કારણ કે અહીંયા એક ન્યુરોલોજીકલ આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે, એટલે એમને રાત્રે જ શિફ્ટ કરાવવાના આખા પ્રોસેસમાં હું ઇન્વોલ્વ જ હતી. પાર્લામેન્ટ ગઈકાલે જ પૂર્ણ થયું એટલે અત્યારે એર ઇન્ડિયાની થોડી ફ્લાઇટ લેટ થઈ એટલે મારે અત્યારે આવવાનું થયું. રાઘવજીભાઈને અત્યારના ક્લિનિકલી મેં જોયા, જોકે હું એમાં કમેન્ટ કરવા માટે તો એક્સપર્ટ નથી, પણ ક્લિનિકલી અત્યારના સ્ટેબલ છે અને ડૉક્ટર્સ એમની હેલ્થ બુલેટિન તમારા સુધી રેગ્યુલરલી ચોક્કસ પહોંચાડશે. અત્યારે ડૉક્ટર ખૂબ પોઝિટિવ છે એમના હેલ્થને લઈને અને રાઘવજીભાઈ પણ અત્યારના ક્લિનિકલી ખૂબ જ સ્ટેબલ અને રિસ્પોન્સિવ છે. એમના પરિવારના સદસ્યો મારી માટે પરિવારની જેમ જ છે અને અમે બધાય ફોન પર તો સતત ગઈકાલ રાતથી જ ચર્ચા કરતા હતા. તો એ જ મારા જ પરિવારને આ સમયે અમે બધાય રાઘવજીભાઈ જલ્દીથી સાજા થાય એ માટે ડૉક્ટર્સ સાથે સહકાર આપી અને અમે બધા પ્રાર્થના કરીએ છીએ.
બેન, મુંબઈ ખસેડાય એવી શક્યતા?
એ બધો કોલ ડૉક્ટર્સનો હશે, એમાં પરિવાર ખાલી ડૉક્ટર્સ જે સજેસ્ટ કરશે એ પ્રમાણે એમાં ડૉક્ટર્સને સહયોગ આપશે.